મુંદ્રા ખાતે લોકસભા ચૂંટણી કાર્યાલય ખુલ્લું મુકાયું. માંડવી મુંદ્રા ધારાસભ્ય અનિરુદ્ધ દવેના હસ્તે મુંદ્રામાં લોકસભા ચૂંટણી કાર્યાલય ખુલ્લું મુકાયું હતું. આજે મુંદ્રા ખાતે માંડવી વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા કચ્છ મોરબી લોકસભા ભાજપ ઉમેદવાર વિનોદ ચાવડાનું લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખુલ્લું મુકાતા ધારાસભ્યશ્રીએ કહ્યું કે, આ વખતે નરેન્દ્ર મોદી ત્રીજી વખત સરકાર બનાવવા લોકો પણ થનગની રહ્યા છે. લોકો ભાજપ સાથે વિકાસ સાથે રહીને વિકાસને પોતાની કિંમતી મત આપી અબકી બાર ચારસો કે પારનો નારો લગાડી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપને ફરી સત્તા સોંપવા સાથે ભારત દેશને વિશ્વગુરુ બનાવવા માટે સાથ આપી રહ્યા છે. આગામી સાતમી મેના બહોળી સંખ્યામાં લોકો પોતાનો મત અધિકારનો ઉપયોગ કરી પોતાની ફરજ નિભાવી દેશહિતમાં કાર્યમાં જોડાશે તેવી આશા વ્યક્ત કરી હતી. લોકસભા ચૂંટણી કાર્યાલયના શુભારંભ પ્રસંગે મુંદ્રા માંડવીના ભાજપના કાર્યકરો, હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે મુંદ્રા શહેર અને મુંદ્રા તાલુકાની અંદર, મુંદ્રા શહેરનું અંદર એક તાલુકા અને શહેર બંને એકમનું, બંને મંડળનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેની અંદર સૌ ચૂંટાયેલા પદાધિકારીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને અન્ય સૌ આગેવાનો, પદ સંગઠનના પદાધિકારીઓ સૌ કોઈ હાજર હતા. તેમની ઉપસ્થિતિમાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સૌ કાર્યકર્તાઓએ મા ભારતીને પરમ વૈભવના શિખરો ઉપર પહોંચાડનાર માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર વિશ્વાસ વ્યક્ત કરી અને કચ્છના ઉમેદવાર માન્ય શ્રી વિનોદભાઈ ચાવડાને જે પાંચ લાખની લીડથી જીતાડવા માટેની વાત આદરણીય સી આર પાટીલ સાહેબે કરેલી છે, તો એમાં મુંદ્રા તાલુકો પણ ક્યાંય પાછળ નહીં રહે એવી ખાતરી આપી છે અને સૌ કોઈએ ભાવથી જોડાયા છે. તમે જોયું, સંખ્યા કાર્યકર્તાઓ ખૂબ સારી સ્થિતિમાં મોટી સંખ્યામાં ઉપસ્થિતિ હતી એમની અને સૌ કોઈએ ભારતીય જનતા પાર્ટીને વિજય અપાવવા માટેનો કોલ આપેલો છે.
આજે મુંદ્રા શહેર મધ્ય બારોઈ રોડ પર લોકસભાના માનનીય શ્રી વિનોદભાઈ ના ચૂંટણી પ્રચાર અર્થે કાર્યાલયનો, તાલુકા અને શહેરનો કાર્યાલયની ઓપનિંગ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર તાલુકા અને શહેરમાંથી બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને આ ઉદ્ઘાટન છે અહીંયાના અમારા લોકલાડીલા ધારાસભ્ય માનનીય શ્રી અનિરુદ્ધભાઈના વરદ હસ્તે કરવામાં આવેલ છે. આજે આ કાર્યાલયના ઓપનિંગની અંદર તમામ લોકોને કાર્યકરો નક્કી કર્યું છે કે લોકસભાની અંદર આ મુંદ્રા માંડવી વિધાનસભામાંથી સૌથી વધારે ને વધારે લીડ મળે એના માટે તમામ કાર્યકરોએ કામે લાગી જવાનું છે અને વધારે ને વધારે લીડ મળે એના માટે તમામે પ્રયત્નો કરવાના છે. આજના અમારા ધારાસભ્યશ્રીએ પણ દરેક તમામ સમાજના લોકોને અપીલ કરી છે કે ભાઈ, આ દેશનું કામ છે, રાષ્ટ્ર ભાવનાનું કામ છે અને આજે તમામ નાના મોટા મતભેદ ભૂલી ને ભારતીય જનતા પાર્ટીના કાર્ય કામમાં લાગી અને માનનીય શ્રી મોદી સાહેબની જે કાર્યપદ્ધતિ છે એને જે આપણે ફરી પાછા વડાપ્રધાન બનાવવાના છે એના કામમાં સૌ લાગી જઈએ.
શું લાગે છે?